બસ આ લ્યો રૂમાલ એનો આપું પેલા, જે આ કોણ લગાવશે?
લાવો રૂમાલ આલો ઓલું. પણ એ મોડે તોડ દઉં, હું લાવું મોડે તોડ દઉં.
હા તોડો તોડો. ક્યાં જવાય? રસ્તો ક્યાં જાય? આ રસ્તો ક્યાં જાય?
કશું ના થાય, રસ્તો બંધ કરી દીધો.
તો
ઊંઘી જાય એવું તો મને તો ઊંઘ આવે.
ઊંઘ આવે અહીંયા શું હોય? ક્યાં વાગ્યું હું જોઈ શકું?
કશું નહીં બતાવતો કોઈ હોય જેમ હોય.
હે,
હો હોય જેમ હોય, હમું હોય.
તમારું ઘર ક્યાં?
આટલે હું આટલે હતા, આટલે ઊંઘું ગયો.
બરાબર. તમારા મમ્મી પપ્પા ભાઈ
કશું નહીં, બધા એ બધા નાહી જાય તો કશું ના કોઈ.
કોઈ નથી? ગોધરા?
હોવો હોવો નાહી.
ગોધરાથી મહેસાણા?
હા હા, કશું ના,
તો અત્યારે ક્યાં છો તમે ખ્યાલ છે? અત્યારે ક્યાં છો તમને ખ્યાલ છે? નામ શું છે તમારું?
કશું ના હો.
નામ તો કયો મને મોટા ભાઈ,
બોલો તું હું હમું ઊભો એટલે માથું દુખાય, માથું દવા લાવ દો
મને નામ તો કયો. હા, દવા આપું? દવા લેવી છે તમારે?
એ કે ના.
તો આ કપડાં કોણે આપ્યા નવા?
હા
હા ચાલો, મને નામ તો કયો. તમારી ઓફિસ છે? કઈ જગ્યાએ? કઈ જગ્યાએ છે તમારી ઓફિસ? જમવાનું છે? જમવું છે તમારે? ચા બિસ્કીટ?
સારી જગ્યા મૂકી દઈએ તો આપણે તઈ ખાવાનું જમવાનું બમવાનું બધું મળશે તઈ.
જમવાનું?
જમવાનું, રહેવાનું, કપડા બપડા બધું મળશે તઈ.
ઠંડી
હા, ખાલી હુઈ જ રહેવાનું ખાઈને.
હું બીડી બી આપશે તઈ.
ઠંડી જગ્યા હોય એટલે ત્યાં મજા આવે સુવાની.
પંખો બંખો બધું ફર્સ્ટ ક્લાસ.
જવું છે?
જવું છે તઈ?
કેમ?
હે
હાલો તમારી બે વાત ન કરતો જતા રહો.
હે હું કે
ક્યાં જતા રહીએ?
એના બે પેલા બોકરા વગર
ચાલો ત્યાં બેસીએ.
હાલો.
ચાલો. ખૂબ જ જિદ્દી છે, નામ પણ નથી બતાવતા, ખબર બધી પડે છે પણ જાણી જોઈને નામ નથી બતાવતા, ક્યાં રહેવાનું એ નહીં બતાવતા.
હા, એ પેલો બી નામ તો પેલા બી નથી બતાવતો.
બસ તમે જતા રહો, તમે જતા રહો, બસ આટલું જ છે.
એ જ. હા બે, હા હા હા,
હવે ખ્યાલ નહીં, ખબર નહીં કે કઈ રીતે શું પરિસ્થિતિ હશે.
પણ હવે કોઈ હતા કોઈ છોકરાઓ કોઈ ચૂની વાળીને પેલા કપડા બપડા પહેરાવી પેલા વાર.
મનાવીએ થોડી વાર. આવું તમારે મારી જોડે?
તો બેન તો તમને ખબર હોય બેન ચૂની વાળી ના હોય તો ફર્સ્ટ ક્લાસ
શંકરભાઈ?
અહીંયા એટીએમમાં જ હુઈ જાય માર બેટો.
મળશે. હા, એટીએમ, હા, અહીંયા બી એટીએમ હોઈ જતો હતો.
ઠંડી. મને અહીંયા એ જ કીધું ઠંડુ છે એટલે સૂતો. અહીંયા જો ને ઠંડુ છે બહાર કરતા.
હું જવું છે આપણે. પંખો બંખો ફર્સ્ટ ક્લાસ બધું છે ત્યાં. જમવાનું બમવાનું આપશે બે ટાઈમ, ચા નાસ્તો.
ચાલો,
કેવું જવું છે? મસ્ત છે યાર. હા, ટીવી બીવી ભાઈબંધો બી છે બીજા.
કોન્ટેક્ટ ના થાય તો પછી મને લાગે પેલો હું કોન્ટેક્ટ કરું, પેલો મારો ભાણિયા છે ને સંજયને, એ એમના જોડે વાત કરી.
હા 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 હા. કેવું જવું છે?
જમવાનું છે?
બસ
જમવું છે તમારે?
જવું હે મેહોણા જવું જ પાછું?
કઈ નહીં, હું બે
કેમ? એ અહીં હું ભરૂચ ગમી ગયું છે.
આ ક્યાં છો અત્યારે? જગ્યા
હમો કશું નહીં.
કઈ જગ્યા છે આ?
ભાડવાનું રહેવાનું ભાડું
અહીંયા સુવાનું ભાડું
બસ કોઈ ના બે
3 વર્ષથી તમે અહીંયા સુવો છો, ભાડું આપવું પડે. તમારી ઓફિસે જવું છે? મેં જોયું
કેવું? જઈએ જયું આવજો.
ત્યાં તો બૂટ ને ચપ્પલ ને બધું પડ્યું.
કોણ?
ના દાળ
કઈ બાજુ ખાવા ગયું?
આવું મકાન એ નીચે
હા, તો ચાલ આપડા જઈએ ખાવા.
જવું નહીં કશું આટે જવાનું
ચાલ હવે મારા ભાઈ, સિગરેટ પીવાનો છે? બોલ, તને પીવડાવીશ તમારી હાથે.
કશું હોય
એમને જમવાનું બાકી છે. જો
મારે બાકી જ છે.
હો તો હો હો જેમ જેમ દૂધ
હે, ચાલ હવે, ચાલ
આપણે 5 સ્ટાર હોટલમાં જઈએ.
કોઈના બનાવ ખાધું બધું બંધ કરી દે, કશું ના
ચાલ ચાલ ચાલ, પછી મારી દુકાન પર તને લઈ જઈશ. ચાલ ચાલ, બોલે યાર, તને કીધું ને, ચાલ મારી ગાડી આચવવાની જ પછી તારે.
કોઈ નહીં આવતો. જા જતો પેલા ખાલવાન જતો રહીને મગજમારી કરીને જેમ મરજી હોય.
એને શું લખ્યું આ તો જો તો.
ક્યાં?
જાને જાને એટલે ખાલી ચા પાવા લઈ જાય, જા.
પણ પારું પારું
હે,
કશું ના હોય,
આ રહ્યું, પારું જો રહ્યું,
પારું લખ્યું છે, પારું.
ના હોય કશું એમને.
આ રહ્યું. બતાવો, જોવા તો દો.
અરે ભૂખેલું બળેલું આ બળેલો તો એ ઉંબાડાનો હળગે એકા રોટલીઓ બંને રાવડ કરતો તોલા.
પણ મને જોવા તો દો ખાલી. એવું છે?
હા,
આ શું લખ્યું તું તે એ તો કે
હા, આમાં તો તમારી ઘરવાળીનું નામ છે.
કશું તો હોય એમને
ઓ ગર્લફ્રેન્ડ હશે ઓલી, ઓલી ગામવાળી.
એ તે કોઈ
હા હા, મેહોણાની હશે કોઈ.
મેહોણાની હશે, મેહોણાની છે ને.
હા છે છે.
હસ્યો લા, હસ્યો હસ્યો.
પૈસો
હે ને મેહોણાની છે ને?
હા, કયો તો ખરા,
હા છે યાર, સાચું કહી દે છે.
નામ કે, નામ કે.
કયો તો ખરા, નામ તો કયો
નામ તો કહી દે, નામ તો કહી દો એકવાર. હે એ તો કહી દો એકવાર, એકવાર કહી દો ને,
ચાલ કે
એક વાર.
નામ તો કહી દો.
જો જો હું જતો હોય તો એમ બી જવાનું જો
પણ તો તમે નામ તો કયો,
તો ને યાર, હવે કોઈને નહીં કહીએ અમે.
હું કોઈને નહીં કહું, લગ્ન કરાવી દઈશ.
હા, નહીં પાડીએ અમે. હા, હે
મગજ ન કરો સારી વાત
આમ જો આપણે વરઘોડો, ડીજે.
કરવા કરવા લગ્ન કરવા છે ખરી ને?
હા હા, છે છે
છે છે છે.
આ જો મલકો ઓલા અઘરો માણસ લાગે.
છે. જો હસ્યા હસ્યા. હવે તો લગ્ન કરાવવા પડશે આપણે.
ભાઈ, ચાલ.
ના ના, હું આવું છું.
એટલો સ્માર્ટ લાગે છે ને યાર, એટલો સ્માર્ટ લાગે છે ને.
આમ જો, આમ જો, આમ જોવો, આમ
હસ ના તું હસ.
હા, સારું સારું.
જોવો.
હા હા, સારું સારું.
આ
હા
કેમ પણ,
હોય
હા હા હા
કેમ પણ લાગે ને એકદમ.
હા હા, આવું.
મિત્રો, અત્યારે અમે ટીમ સાથે ભરૂચ છીએ અને જે આગળ વિડીયોમાં ભાઈ જોયા, વ્યક્તિ મેન્ટલી થોડાક ડિસ્ટર્બ લાગે છે, ખબર બધી પડે છે પરંતુ જવાબ નથી આપતા.
કઈ ગાડી પર બેહવાનું છે
અમે અમારી સાઈડથી પૂછવાની ખૂબ જ ટ્રાય કરી કે કદાચ કોઈ ગામનું નામ કે પોતાનું નામ કે કંઈ પણ જવાબ આપે, પરંતુ કોઈ પણ વસ્તુના જવાબ આપવા તૈયાર થતા નથી હાલમાં. અને આજ પહેલાં તો અમારી પાસે જે પણ video આવેલા હતા, જે ગઈકાલ સુધી પોતે સંપૂર્ણ નગ્ન હાલતમાં જ હતા, કપડાં શરીર નહીં બરાબર હતા. તો જે પણ લોકોએ એમની નવા કપડાં અને નવરાવી ધોવરાવીને ફ્રેશ કર્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. અને તમે લોકો પણ આવું કાર્ય કરો છો એ અમને ખૂબ જ સરાહનીય કાર્ય છે. તો તમારા લોકોનો, ભરૂચવાસીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે એક વ્યક્તિને, અજાણ્યા વ્યક્તિને નવા કપડાં આપ્યા અને પોતાને નવરાવી ધોવરાવીને સ્વચ્છ કર્યો. હવે હાલમાં એ અમારી જોડે આવવા તૈયાર થતા નથી, કોઈપણ જાતની વાતચીતના પણ જવાબ આપતા નથી. તો અમે અમારી સાઈડથી જે પણ થાય એ કરવાની કોશિશ કરીએ છીએ. આસપાસના લોકોનો સપોર્ટ પણ લેવો પડશે તો લઈએ છીએ અને એમના માટે કંઈ પણ સારું કરવાની કોશિશ કરીએ છીએ. કહું છું, સાંભળો સાંભળો, છેલ્લી વાર કહું છું, આવવાનું છે કે ઉચકીને લઉં?
ઉચકીને લઈ જશે.
કશું ના તો
હાલો ઉચકો, હાલો હાલો ભાઈ, હાલો, બે પગ પકડો, બે જણા પગ પકડો.
ચાલે
અડવાના અડવાના તો હું હેડે હાથે
ચાલ ચા પી લે, ચાલ.
આવે છે ને?
હાથે હેડે હતા.
હા તો હાલો ને, હા હાલો, એ હાથે આવે છે, હાલો હાલો,
હા તો ચાલ, તો
ઓ હાથે હેડે તો ઊભો થા, ઊભો થા.
હા હાલો.
મજા જો
ઉભા નહીં થાય રાધા ભોજી.
એટલે ગુમો આ ગોયડા બાજુ બેસી જાય.
તો યાર
અરે ઠંડક બેસી જાય. અડે અડે અડે
મને મારી પસંદ, મને wife
ગાડી
કાલે આંગળીમાં વાયકો પાછા બચકો પડી દો.
કશું હો, જા જા તો પતી ગયું વાત. ઓ જા, હો જા, અડે અડે મજા
મને મારો તા માર ચાલ બહાર આવી માર.
કશું મારવા નહીં.
હા બેસાડ દો,
બે જા.
જવા દે પેલી બાજુ.
બે જા ભાઈ. લો લો, આ ઢીકું
વાહ દોસ્ત વાહ,
હું કશું કંબુર હવે ઓ હવે છોડી છોડી દે મને હેરાન કરી બીમાર નસ નિહારી દુખાય હાથે
ભાઈબંધ છે બે આપણે કામ કઈ જવાનું? શું થયું હાથને?
બતાવો તો, બતાવો, દવા કરી દઉં છે અમારી પાસે.
તાવના મોદા મોદા અંજી શિયાળા તો તાવ હતો ને તોય તો હું
પણ તમે ઊભા તો રહો, પણ જવું છે ક્યાં તમારે? ઊભા રહો, ઊભા રહો, શાંતિથી.
ખાલી પેલા જયા પેલા જતા રહ્યા.
હા શાંતિ શાંતિ.
પેલો હોટેલ ધોવો પલે કે ધોવાને એક બીજો એને લાવવાનો.
હોટલ ધોવા જવાનું છે?
આ એટલે પલેટો નાસ્તા
પણ તમારી ઓફિસ ક્યાં છે?
ઓ હમે હું એ પેણા
પણ તમે ઊભા તો રહો, આપણે જઈએ ઓફિસે.
ભાગી કઈ જાય?
પહેલાં આપણે નાહીએ ધોઈએ પછી ઓફિસ જઈએ.
ન કહું ખોટું એમ નહીં.
નહીં નહીં, ખોટું નહીં, એવું નહીં કરવાનું. જો તમે યાર આટલા સારા વ્યક્તિ છો, આવું નહીં કરવાનું યાર. આમ જોવો તો ખરા, આમ જો કેવું યાર, આવું થોડું હોય.
આવું કેવું યાર? આમ જો
જો આમ જો, પેલા ભાઈ બોલો, ચાલો ત્યાં ચાલો, આટલા સારા વ્યક્તિ છો, ચાલો ચાલો.
હું આ તો હું ધીરે ધીરે હેડું પણ
હા ધીરે ધીરે હેડો, તમારા હેડે હાથે હેડો.
મારા હાથે હાથે હેડે જાય,
પેલા ખાઈ લે.
હા હાથે હાથે હેડો.
મારા હાથે હેડે જાય, પણ આપણે શું કાઢી જવું શાંતિથી જવા દો કન.
હા શાંતિ શાંતિ.
આ એટલે એ નાધે ના પેલું ભેડે ના ભેડે એ નસ ના ડક્કરો કાઠારી હેરંગ હતી પગે ના પગે હેરંગ.
હા હા, હું જોઈ દઉં ક્યાં છે.
હું તો ઘર સારી
હું ડૉક્ટર છું, મારું લાઇસન્સ બતાવું?
હો કડી શું
જો આમ જો, હું ડૉક્ટર છું, જો પૂછો આ ભાઈને, હું ડૉક્ટર છું.
ડોક્ટર છે.
જો
બાબા
લાવો જોઈ દઉં, લાવો. જો છે, હું ડૉક્ટર છું, જો બધું છે. જો લાવો જોઈ દઉં, ક્યાં વાગ્યું જોઈને દવા કરી દઉં. મને એવું ફાવે, કરી દઉં તો.
આ કાંઈ વગરનું એને ત્યાં બે નીકળે ને.
લો બેસો, હવે થઈ ગયું. જો થઈ ગયું, સારું સારું.
એ આ થઈ ગયો હવે. હા હા હા.
હો હો
બેસો બેસો.
શું હમું એવું તેવું.
લાવો પાણી પી લો પેલા. પાણી પીવું છે?
પેલા પાણી.
ના દેવાનો.
આપણે પીવો, આપણે પીવો,
સાફ જ કરી નાખો હમણાં. જો
પીવો, આપણે પીવો, બધા પાણી પીવો, કશું પીવો.
ચા પીવી જ મળે જાય.
એટલે આ સર એમ કહે એટલે જાય બે કેબીને ઓર્ડર કરી દે ને નહીં હાલશે.
હા, ચા પીએ, ચા પીએ, ચા નહીં મને ખબર.
પેલો બીડી પીવે આયરા.
આ બા મસ્ત ટેકો દઈને બેસી જાવ સરખા, એમ નહીં આમ સીધા બેસવાનું.
નર્સિંગ
એક સારા વ્યક્તિ કેમ બેસે ડોક્ટર?
હરખી રીતે તો એવો
એમ ના ચાલે. આ તમે આમ સુનિલ શેટ્ટીની જેમ બેઠા છો, આમ સીધા બેસો. બસ, વાહ વાહ, હવે બેઠા એકદમ મસ્ત. હવે હલતા નહીં હો, વાગી જશે. હવે તમને જો એકદમ મસ્ત કરી દેવાના છે. જો જો એટલે ગીલી ગીલી થઈ ગયા ને
હીરો છે બી.
એ નહીં, તારી નથી એની.
તમે. અરે ઘડીક થાય, કાંઈ નહીં થાય,
ના હવે નહીં
કશું નહીં થાય, કશું નહીં થાય,
તો હરીને કશું એમ પકડે કશું
કશું નહીં થાય.
તમે કેવા ફળ્યો છે? આ રીતના આમ ફળવાનું, આમ કમ્પ્લીટ થઈને આમ. આ માણસ છે, ગમે ત્યાં નહીં ઊંઘવાનું ને ગોજી જગ્યા પર.
તો ગમે ત્યાં શું કામ આપણે સુવું? સારી જગ્યાએ સુવો.
ભરી ને તાણ પાછળથી લઈ જતો.
બસ આ લ્યો રૂમાલ એનો આપું પેલા, જે આ કોણ લગાવશે?
લાવો રૂમાલ, લાવો લોકો એવું એકે નહીં એ તો દૂર
અરે હોતા હશે કાંઈ, નાવાનું સારું.
પણ એ મોડે તોડ દઉં, હું લાવું મોડે તોડ દઉં.
હા તોડો તોડો.
હા યાર, એ ભાઈ એ જાતે જ ટોલ લાગશે યાર. એક્ટિવ માણસ છે,
આજે આને કાલે નવાય હતા, હવે આજે બોલતો થયો હે ભાઈ.
એક્ટિવ માણસ છે ને ભાઈ, જાતે જ નાહી લે.
માથામાં નાખો પેલા, માથામાં.
માથામાં, પેલા માથામાં.
જો હો શેડા રહ્યો હું કરી દઉં.
છેટા નથી રહેવું મારે, માથામાં બસ નાખો માથામાં.
હા વાહ દોસ્ત, વાહ વાહ.
આગો આગો
હે હે
હા, ચાલો ભાઈ, રૂમાલ એમ એમ કશો શાહરુખ ખાનની જેમ, શાહરુખ ખાનની જેમ.
રૂમાલ ખોલો, ખોલવાનો. હા બસ ખોલો બસ.
જવાની ફિર નાય કને
લો ભાઈ હાલજો જલ્દી.
હાલ જો નહીં, હજુ બાકી છે.
હજી નથી થયું, આ સાફ કરો.
જો પાણી બતાવો કઈ છે, પાણી બતાવો કઈ છે.
બાકી છે લૂછવાનું. આ
એવું હોય ભરેલું હોય પર
લો બતાવો પાણી કઈ છે.
તો હું લૂછી છું.
લો બરાબર.
તાવની બીમારીનું હોય એવું
લાવ લાવ લાવ, મને લૂછવા દો.
કઈ બીમારી છે બતાવો.
કોણ બીમાર છે?
કોણ બીમાર છે? ઉભો રહે ને તો હલન કરે.
ભરેલા ભાઈ ઉભો રે,
ખાઈ ગયું.
ઊભા રહો અહીંયા, હજી આ પહેરવાનું છે,
જો પાછો ભાગમ ભાગી કરે.
ઉભો રે ને યાર. મેહોણા જવું છે ને?
હજી તો સ્પ્રે છાંટવાનો. કા
અરે તો વાહ, અંતર મંતર રાખશે.
લે ચપ્પલ લે.
હવે આને છે ને આ બધું પેક કરો.
એક જ ચાલો બધું.
હાલો, પહેલા શર્ટ પહેરો, શર્ટ પહેરો, પહેલા શર્ટ પહેરો,
શર્ટના બુટન મારો.
શર્ટના બટન તો મારો યાર.
તું તો બુટન માર્યા વગર અમારે એમ જ દાદાગીરી કરવા માંડે. આવું કરવાનું.
એવું કશું એ ગરક કરી હોય લાવો, એમ પેકિંગ કરી દઉં એવાનું.
લાગે આવતો છે.
મૂકી દે બધું. હા બસ આ બધું. પાણી પીવું છે તારે?
બોટલ બી લઈ લે, કામ આવશે તને.
બધું એમાં નાખો. ચાલો એ લઈ લો, ચાલો ગાડીમાં લઈ લો.
સુવા આ લઈ લેવાના, ગાડીમાં બેવાનું છે લઈને.
એટલે અંદર બંધ પેકિંગ બનાવી દઈએ.
હા ચાલો, હું ખોલું છું, મૂકી દો. ચાલો ગોઠવી દેજો વ્યવસ્થિત. અનલોક.